ખાવાનું હોય. કેમ છે બધા મજામાં? શું આજે આપ્યું નાસ્તામાં? એવું કેમ લી તું નહીં ખાતી તો છોલે ચણા? કેમ છે બધા? દેખો, આજે સ્કૂલમાંથી આને લઈ જઈએ અને કેમ કે રિસેસ એક કલાકની.
પણ
હમ સ્કૂલમાં એ જો બધા છોકરાઓ રમે જ છે. અને ઊભી રહેલી.
એની પાણી બોટલ લઈ જવા બોટલ.
હે, ચલ હવે તને ચાર વાગ્યા છે ને રોજ જ ટ્યુશનમાં મૂકી આવીશ.
હા,
મૂકીને. કેમ છો બધા? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે અને my YouTube channel. I hope સબ अच्छे. અરે યાર, હિન્દી ક્યાં મિસ્ટેક છે?
ખુશી ચાલતી है જો ને, ટૂટુ ટૂટુ ચાલતું છે.
હે કોણ?
ખુશી ખુશી આવી રીતે આવી રીતે ચાલતું છે,
જો એકબીજાના ચાડા જ પાડે આ લોકો સ્કૂલમાં તો. બસ પેલી એમ કર્યું છોકરાઓનું.
આવી રીતે આવી રીતે ચાલતું.
હા
મેં ઘરે જાઉં, લઈ જાઉં.
હો, લઈ જાઉં. હા શ્રેયુ, એ અમે જઈએ.
લે છે
હા હો,
બસ રહ્યું.
એ તો હમણાં રિસેસ છે ને પાંચ વાગ્યા સુધી, એટલે લઈ જાઉં. હા, કોને પૂછવા જવાનું છે? આ ત્રિશાની બેનપણીઓ ચાલી અને ત્રિશુ આ બાજુ આવી છે.
કેવું ચાલતું છે? ટૂટુ ટૂટુ.
હમ ચલ હવે ફટાફટ તૈયાર થઈ જા, ટ્યુશન માટે રેડી થઈ જવાનું. દેખો, અમારા ભાભીને લેવા આવ્યા હતા ને અત્યારે જઈએ છે અમારી રૂમ સાઈડમાં. તો હવે શું કરીશું આપણે? ભાજી ધોઈ નાખીએ, ખીચડી વઘારવાની છે, ભાજી ધોઈ દઈએ. આ શેની ભાજી? ઝરકલાની, ગજરતની. મરચા બરચા.